પંદર હજાર બ્રાહ્મણની હાજરીમાં સામાજિક એકતા અને સાંસ્કૃતિક વિરાસતનો પરિચય સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના ના સાથે ગુંજી ઉઠ્યું દુર્ગાધામ ખાતે સનાતન કાર્યક્રમનું ભવ્ય કરવામાં આવ્યું હતું જેમાં વધુ બ્રાહ્મણોની હાજરીમાં સામાજિક એકતા સાંસ્કૃતિક વિરાસત અને ધાર્મિક મૂલ્યોનો પરિચય કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં દરેક જ્ઞાતિના આગેવાનોએ દુર્ગાધામની માંગણીને સમર્થન આપ્યું અને કાર્યક્રમની ભવ્યતા વધારી હતી દુર્ગાધામ વિકાસ સંસ્થાન દ્વારા સનાતનો શંખનાથ કાર્યક્રમનું ભવ્ય આયોજન બમાસરા કાણોતી રોડ ગોરાણી રિસોર્ટ ખાતે કરવામાં આવ્યો જેમાં બ્રહ્મ સમાજના આગેવાનો અને ધારાસભ્યો દુર્ગાધામના આગેવાનો વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્રની સરકાર જે કરેલ કાર્યો જેવા કે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું તેમજ કાશીરમાં ત્રણસો કલમ દૂર કરવામાં આવી જેવા નિર્ણય લેવામાં આવ્યા તે આપણા હિન્દુ સમાજના દરેક લોકો માટે આવકાર્ય છે તે માટે દુર્ગાધામના આગેવાન ભાવેશભાઈ રાજગુરુ દ્વારા આભાર વ્યક્ત કરાયો સાથે હાલમાં સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે કે હિન્દુ સમાજની દીકરી અન્ય સમાજમાં જાય છે તે માટે સરકાર દ્વારા કાયદો લાવવામાં આવે જેમાં મુખ્ય મુદ્દાઓ

સાથે બ્રહ્મ સમાજના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓના પસંદગી થઈ શકે તે માટેનું આયોજન દુર્ગાધામ દ્વારા કરવામાં આવ્યું હતું અહેવાલ મયુર રાવલ સંબંધ ભારત ન્યૂઝ હળવા